નેન્સી, પતંગ નહીં ચગાવી?
જઈએ હમણાં.
તાપ લાગ્યો નહીં? બહુ તાપ છે. ભક્તો જો બધા બેઠા છે.
એ તો
ચાય.
હલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચાયડો જોઈને બેહી ગયા. પતંગ ચકાવો ના બેસી રહેવાય.
હેલો, ઉત્તરાયણ કરવા આયા છીએ અગાસીમાં, તમે પણ આવો, નાસ્તો કરીએ, ચા પીએ, બધા આવો.
3 વાગે ચા નાસ્તો લાવીએ.
જયશ્રીમાં ચા બનાવે.
3 વાગે.
એ બધા લાઈવ રહેજો હો, ચા નાસ્તો કરીએ એટલે જોજો.
ભજીયા બનાવીશું, મેથીના વડા, બધું જમવા આવો, નાસ્તો કરવા આવો.
ઉત્તરાયણ ઉત્તરાયણ.
જો આ અમારા ભાણીઓ છે, પતંગ ચકાવે છે.
તમારે જમાઈ બતાવજો, જમાઈ બતાવજો
દેવમ દેવમ.
જવાય જવાય,
તમારા ગોપી મંડળ.
આ અમાર જવાય છે.
લાઈવ.
ઉત્તરાયણ કરવા આયા છે એમ કે ને.
આ સિંગર તમારે પેલા કલ્પેશભાઈ સિંગર તમારે પેલા શું કહેવાય, પેલા નતા દિવાળી પર આયા
આ હેતલબેન ના હસબન્ડ છે કલ્પેશભાઈ.
દિવાળી પર સિંગર આયા હતા ને, શું નામ કહેતા હતા?
હતા ને, બોલાયા હતા ને.
શું કશું કહેતા હતા?
આ અમારું ગામ છે જો દર્શકો.
ના, કશું નામ
આ અમારું નીચે નવું મકાન છે, આ જૂનું મકાન છે, ઉપર જૂનો ટેરેસ. પણ અમને નવા મકાન કરતા અહીંયા જૂના પર વધારે મજા આવે છે. અને નવું આ પણ અમારું જ છે બાજુમાં ઘર, આ ઘર પણ અમારું જ છે. આ જો અમારા કાકા છે ને સોલર સાફ કરે છે. જો એક વાર આવો મારા ગામડે, ગામડામાં મોરલા તો ક્યાં કરે. બહુ મસ્ત છે. જો
એટલે ત્રણ પડ્યા.
છોકરાને તાપ લાગ્યો છે એટલે થાકી ગયા, થોડો આરામ કરી. આ બાજુ છે ને જો આ બધી જગ્યા અમારી છે, આ અમારી છે. આ ઝાડ છે ને ત્યાં નદી છે. આ બધું જૂનું, આ જૂના મકાનો છે બધા. અને આ બાજુ આ આગળ નવા મકાનો છે બધા. હા, આ નવું ઘર છે અમારું. જો કાકા સોલર કરે છે ને સાફ.
લેતા આવજો ને મને જોડે મંગાઈ મંગાઈ
તાપ લાગ્યો જયશ્રીબેન? તાપ લાગ્યો જયશ્રીબેન? બહુ તાપ છે આજે રે.
આજે ઠંડી ઓછી થઈ ગઈ છે.
ઓછી થઈ ગઈ ઉત્તરાયણ.
આ અમારી છોકરી છે, આ જયશ્રીબેનની છોકરી છે, અમારા નણંદ, આ ભોણી છે. એ ડાકોરથી આયા છે અહીંયા ઉત્તરાયણ કરવા. નહીં,
અમારે ડાકોર કરતા અહીંયા મજા આવે છે કે રસુલપુરમાં.
રસુલપુર ગામ.
પારુલમાં જ છે ને. પછી તમારે પેલા કોઈને એડમિશન લેવાનું હતું એ લીધું? એ તો ત્યાં એલડી માં.
જો આ હમણાં બંધ કર્યું છે થોડી વાર સ્પીકર, બહુ ગરમ થઈ ગયું હતું તાપમાં.
એલજે, અમદાવાદ એલજે માં. ના, પ્રાઇવેટ. એલજે છે.
મારો છોકરો બતાવું, આ મારો છોકરો છે
સારી છે હો, એલજે કોલેજ બહુ સરસ છે.
ક્રિશિવ. એ ક્રિશિવ,
જાનુડો ના આવ્યો તા?
ના એટલે આ તો ખરો છે ને મમ્મી બોલાવા. બોલાવો ફોન ફોન છે, ફોન છે.
તમે તમારે કશું બોલવું નહીં, ભક્તોને કશું કોને.
જય શ્રી કૃષ્ણ. આ ઉત્તરાયણ કરવા આવ્યા છીએ.
ઉત્તરાયણ કરવા આયા છીએ અગાસીમાં. પતંગ ચગા તો આવડતી નહીં, એટલા બધાની જોયા
કેટલા વાગ્યા?
બેહી રહ્યો.
કરીએ, ફિરકી પકડ્યા કરીએ.
મને તો આવડે છે હો, પણ બહુ તાપ છે એટલે નહીં જવું હમણાં.
કલર અમારો બદલાઈ જાય.
કલર બદલાઈ ગયો તાપમાં.
દોરી દેવમ ની સાવિયા જાડી જાડી બહુ સરસ,
ખબર નહીં એવો કઈ લાવે છે, પેલી લાવે છે.
જાડી જાડી બહુ સરસ. એ પેલી પેલું દોરી હારી નહીં લાવે એટલે
બધી બહુ તો કાપી એમ.
તો એમ કેતો તો કાલનો એમ કરો, દોરી હારી નહીં લા
એટલે આવડે નહીં એટલે શું બોનું કાઢે?
એટલે કે મારી પતંગ નહીં.
આવડે નહીં તો શું બોનું કાઢે?
બહુ ચિંતન કુમાર ત્રણ ચાર કાપી.
જગદીશભાઈ, અમારે રસુલપુર ગામ, અમારા ગામનું નામ છે રસુલપુર, ડાકોર બાજુ આવ્યું.
આપડે પોર નવી દોરી લાવો
એ લાકડો કરીને અંદર પોર કરી
જય શ્રી કૃષ્ણ
નવી.
દઈએ ને તો સરસ તો
વિપુલભાઈ, કેમ છો?
જૂની દોરી હવે પોર પેલી નવી વાપરવાની એવું.
મજામાં?
એવું તો દર વખત જૂની જ આવે.
ઘઉં ચોખા જેવું તમારે.
ચશ્મા કઈ ગયા?
ચશ્મા પહેરતા જો, આવી રહ્યા જો, આવી રહ્યા, આવી રહ્યા, પહેરજો.
પપ્પા
જૂની જ જોઈએ ને,
ઘઉં ચોખા જેવું.
મજબૂત થાય આ તો જૂની થાય એમ.
એટલે આપડે તઈ પેલો ભેજ આવે છે ને તે બધું એ
વજન
આ અમારા ભાણાભાઈ છે, એ ડાકોરથી સ્પેશિયલ અહીંયા આવ્યા છે પતંગ ચકાવવા ગામડે. કે છે કે મામી અમને ગામડાના તહેવારો વધારે ગમે છે. ગોવિંદભાઈ, જય શ્રી કૃષ્ણ. ગોવિંદભાઈ, કેમ છો? મજામાં? જામજોધપુર, અરે વાહ.
હા, તો એટલે બધું થાય ના તા.
આ અમારું નીચે નવું ઘરનું એ છે, ટેરેસ છે જો. પણ અમને છે ને પહેલેથી આ જૂના મકાન પર જ આવે છે, એટલે અમે અહીંયા જ કરીએ. નવ્યા, રામ રામ. બસ મજામાં. બધા ભક્તો કહેતા હતા કે ફાલ્ગુની બેન લાઈવ કરજો, તો આજે સરસ ઉત્તરાયણનો તહેવાર છે, ફ્રી બેઠા છીએ અત્યારે બપોરમાં લેડીઝ, તો કઈ ચલો લાઈવ કરીએ, બધાને ગામ બતાવીએ. બસ મજામાં. રમેશભાઈ મજામાં, જનક બેન મજામાં. અમારે બધાને ઉત્તરાયણ કેવી છે? અમારા ગામડાની ઉત્તરાયણ તો આવી હોય. <laughs> જો આ બધો વાડો અમારો છે. આ બધો વાડો પહેલા દાદા બાને હતા તો ગાયો ભેંસો રાખતા હતા, અત્યારે તો અમારે કઈ છે નહીં, એટલે બધું ખાલી પડ્યું છે, બધું ખાલી પડ્યું છે આ બધું. હમ.
મોજા એટલે ચોટલું ના કરે. ચાલશે નહીં જતું.
બસ મજામાં. પ્રવીણાબેન જય શ્રી કૃષ્ણ, જય રણછોડ. જો આ પણ અમારું મકાન છે. હમ. આ નદી આવી અહીંયા પાછળ નદી છે, નદી છે. કેવું લાગ્યું ગામ? બસ અહીંયા નદી છે પાછળ. અમારે છે ને છેલ્લે છે અમારું ઘર, આમ ફળિયામાં છેલ્લું. આ ગામ બધું ગામ આ બધું આ બાજુ છે ગામ સામે. હા, અમારે છેવાડું છે ફળિયું અમારું છેલ્લું. હા, અહીંયાથી આખું ગામ દેખાય. મંજુલાબેન જય શ્રી કૃષ્ણ. Thank you Rameshbhai. ગામડું તો ગામડું બાપુ, ગામડું તો ગામડું હો. જો અમારે છે ને ડાકોરમાં, નડિયાદ બધે મકાન છે, પણ અમે છે ને ગામડામાં જ રહીએ, ગામડામાં જ ફાવે. ગામડા જેવી મજા નહીં હો ભાઈ. અમારે રસુલપુર ગામનું નામ રસુલપુર.
જો આમ તો છે બધા અમાર બહાર રે ભાઈ, સેટલ થયેલા છે કેનેડા, ન્યુઝીલેન્ડ, પણ અમને તો ગામડે જ ગમે. અમે તો અહીંયા શાંતિથી એને ખેતીવાડી સાચવીએ ને રહીએ, કઈએ જવાનું નહીં. <laughs> ગામડા જેવી મજા નહીં. <laughs> કેમ છો ભગવાનભાઈ? મજામાં? રીટાબેન, જય શ્રી કૃષ્ણ. મેં પહેલી વાર લાઈવ કર્યું છે હો ભક્તો. બધાની બહુ કમેન્ટ આવતી હતી, ફાલ્ગુની બેન તમારું ગામ બતાવો. તો ચાલો મેં કીધું લાઈવ કરીએ આજે તો. આજે તો ફ્રી છીએ. રોજ તો બાળકો 2 વાગે સ્કૂલેથી આવે એટલે એમને જમવાનું ને એવું આપવાનું હોય, એટલે પછી ટાઈમ ના મળે. જય માતાજી. અમે રસુલપુર ગામ ડાકોર બાજુમાં આવ્યું. પ્રવીણાબેન, તમે જોયેલું જ હોય ને, તમે તો રહેલા છો. હે પ્રવીણાબેન, આવો ફરવા આવો. પ્રવીણાબેન પાછા આવો ફરવા આપણે રસુલપુર. તમે તો ગયા એ ગયા. જોયું આ બધા બેઠા હતા પ્રવીણાબેન? પ્રવીણાબેન લાઈવમાં છે એ બધા. મેસેજ આવ્યો પ્રવીણાબેન. લખાઈને આવી ગયું પ્રવીણા.
લખાઈને
એટલા લાઈવ છે એટલા એમ.
હા,
એટલે જોવો છે.
પ્રવીણાબેન લાઈવ છે, મેસેજ આવે.
પ્રવીણા બેન જય શ્રી કૃષ્ણ. જોતા હશે પણ પેલું બોલીને વિડીયો કોલિંગ કરે ચાલે.
બોલ, ના ના, વિડીયો કોલ નહીં, ખાલી વાત કરવાની એમ.
એમને ખબર પડે એમ અત્યારે દેખાવ તમને.
અરે દેખાતા નહીં એવું.
રમેશ કાકા છે. રમેશ કાકા મજામાં? કનેક્ટ થઈ ગયું.
એ ચાંદનો એવો એવું કરે છે ને એટલે અવડે બવડે બોલશે તો એવું.
હા, વેરા આવીશું ને ચોક્કસ આવવાનું ને તમે.
તમે બોલાવો અમે તૈયાર.
હે રમેશ કાકા, વેરા તો આવવાનું આપણે હો કે. જો અમાર ગામ જોયું તમે?
ગણપતિ જયા તા ને.
હા, અમે બેઠા છીએ ધાબે જૂના ઘેર, અગાસીમાં.
અગાસીમાં બેઠા છીએ, પતંગ ચગાવવા આયા છીએ બધા.
હા. કેવું દક્ષાબા મજામાં? રમેશ કાકા, જ્યોત્સનાબેન જય શ્રી કૃષ્ણ. Happy Makar Sankranti. અંકલેશ્વરથી છો, સરસ.
જો પવન અમને જતો રે ને. હો વગાડ ના.
કેવું તબિયત સારી રમેશ કાકા? જયશ્રીબેન મજામાં એમ કે છે પ્રવીણાબેન.
બસ હા મજામ, હા મજામ.
પ્રવીણાબેન એવું કે છે. <laughs> જય માતાજી.
બે ત્રણ જણ લાઈક જોડે જોડે.
હમ.
લાઈવ છે.
એક 341 છે એમ લાઈવ. પણ એ કમેન્ટ આવે બધાની. હા હા હા.
અમુક કમેન્ટ કર અને અમુક
દક્ષાબેન મજામાં. દક્ષાબા આયા હતા તે દિવસે ડાકોર, પણ અમે જાણ્યું નહીં, અમે પછી લેટ જાણ્યું એટલે.
આયા ના પણ
રીટાબેન, અમારે સરસ છે ઉત્તરાયણ, પણ અત્યારે તો તાપ છે એટલે આરામ કરવા બેઠા છીએ જો.
બેઠા છીએ, છોયડે બેઠા છીએ.
બસ તબિયત સારી હો રમેશ કાકા.
જોજે વાત. આવો આ બાજુ તાપ લાગત તે આ હિયા તે પામ.
હા હા લખીબેન, જય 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 સિયારામ લખીબેન.
અહીંયા આ આગળ બે હો, કઈ અહીં બે હો અંકિતા.
રાધે રાધે કુલદીપભાઈ, જય મોગલધામ.
એ હિયા છે બે,
જય મોગલધામ.
એ હિયા છે બે હો કઈ.
રાધે રાધે. છોકરાઓએ ચાલુ કર્યું હવે સોંગ.
ઉત્તરાયણ નિમિત્તે મજા કરી લે ના જ.
આવો અમારે ત્યાં આવો, જરૂર આવો રમેશ કાકા. અહીંયા ગાઓ, આ ગાઓ ચિંતન કુમાર, અહીંયા ગાઓ આ બાજુ.
છે ધીમું કર. અહીંયા ગાઓ ના. હિયા અપાય બેટા આગી તાર પપ્પા બે આવો.
અંકિતા બાજુ આગી આવી જા તું.
વલ્લભભાઈ જય શ્રી કૃષ્ણ.
ધીમું રાખશે.
અલા, અવાજ ધીમો કરો.
ધીમું કર કઈ હોય, ધીમું કર, ધીમું કર એમ. ધીમું કર.
રાજવીરભાઈ જય માતાજી. હે કીસુ, હા થોડી વાર ધીરો કરો પછી કરજો, આ લાઈવ છે તઈ સુધી.
થોડી વાર પછી કરીએ ફૂલ.
જય શ્રી કૃષ્ણ.
હા લખીબેન, બરોડા જરૂર આવીશું. લખીબેન, કે બાજુ રહેવાનું તમારે બરોડામાં? બસ વાંધો નહીં, બસ વાંધો નહીં.
છે ધીમું રાખ.
હા સુરેશભાઈ જય શ્રી કૃષ્ણ, અમદાવાદથી એમ. જય રામાપીર, Happy ઉત્તરાયણ. નમસ્તે ઇન્ડિયા વ્લોગ, નમસ્તે. હા શ્યોર શ્યોર, welcome Ramesh કાકા, ચોક્કસ આવજો.
દર્શન ના મોને આવો ડાકોર.
ઇલોરા પાર્ક રહેવાનું? અરે વાહ, ઇલોરા પાર્ક લખીબેન,
ઈલો પાર્ક.
કઈ
બરોડા ઇલોરા પાર્ક.
ઈલોરા પાર્ક.
આ હેતલબેન નું પિયર, આ હેતલબેન છે ને એમનું પિયર બરોડા જ થાય. ઇલોરા પાર્ક અમે આવીશું જરૂર. આ હેતલબેન નું પિયર બરોડા જ થાય.
જય શ્રી કૃષ્ણ.
અમારું ગામ રસુલપુર, ડાકોર જોડે. અમે ઘોડા ઉપર નથી બેઠા, અમે ધાબા ઉપર બેઠા છીએ.
કપાઈ ગયું ને એનું?
ખબર બી ના પડી.
હે, એ તો એવું.
આપણી તો ખબર જ છે.
અને આ તો છે મેં ન્યાય સ્પીકર.
ગામમાં બધા.
અવાજ ધીરો કરવાનો કહ્યો એટલે. રીટાબેન એવું કહે છે કે તમારા સત્સંગ હું જોઉં છું. Thank you રીટાબેન, તમારો બહુ આભાર.
જોવો છો પણ બોલાવો.
એ આપણી વિડીયો જોવે છે બધી.
જોવો છો એ બદલ આભાર.
રીટાબેન આપણા વિડીયો બધી જોવે છે.
જોવો છો એ બદલ આભાર.
લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
કેમલ પર બેઠા છીએ.
અમારું અગાસી કેમલ જેવી જ છે. પેલું ડોકું છે.
Thank you, thank you.
એ ડોકું નહીં.
Okay, ચલો ભક્તો, હવે ચા કોફી બનાવવાનો ટાઈમ થઈ ગયો છે.
તમે બધા પણ પીવા આવો. તમે બધા આવો પીવા.
ચા કોફી બનાવવા જઈએ, પછી વાત કરીએ આપણે હો.
ચા પીતા પીતા તમે પીવો કઈ.
હવે બનાવી દઈએ ચા કોફી.
ચા નાસ્તો કરી લઈએ. તમે પણ આવો રાજુભાઈ. બા મજામાં મજામાં. અરુણાબેન thank you. હા, અમે ફરવા ગયા ત્યારે કેમલ પર બેઠા હતા. તમે વિડીયો જોઈ હતી એમ? ફોટા જોયા હતા?
પેલા છોકરા ચો ચડે ચડ્યા સુમરિયામાં ધાબા.
ખાટુ શ્યામ ગયા હતા કઈ.
ખાટુ શ્યામ ગયા હતા. મધુબેન જય શ્રી કૃષ્ણ.
અરે, કેમ તોડી નાખો છો? કેમ ફાટી ગઈ?
રહી પતંગ તો લેતા આવું બીજી.
હા.
હું જાઉં ને જ લેતા આવું.
લે, બીજી લાવીએ.
પેલી બાજુ હતી ને બહુ.
બસ મજામાં હો ભાઈ, મજામાં.
બેહો સેજ વાર બેહો.
પવન હારો આવ્યો છે.
કુલદીપભાઈ મજામાં. મુકેશભાઈ જય શ્રી કૃષ્ણ.
મોબાઈલ લેતો આવ્યો મારો કે મેલીને આવ્યો ને લાવ્યો ને
પગમાં દોરી કાઢ.
ચાલો ભક્તો, પછી વાત કરીએ આપણે હો.
કરાવડાવ્યું મને લાગતી રાજુ.
બહાર તમને બતાવ બધા આવે.
જય શ્રી કૃષ્ણ.